સીતા સહિત બંને સુંદર પુત્રોને જોઈ જોઈને રાજા અકળાય છે અને સ્નેહવશ વારંવાર તેમને હૃદયે ચાપી દે છે. રાજા વ્યાકુળ છે, બોલી નથી શકતા. હૃદયમાં શોકથી ઉત્પન્ન થયેલ ભયાનક સંતાપ છે. પછી રઘુકુળના વીર શ્રીરામચંદ્રજીએ અત્યંત પ્રેમથી ચરણોમાં શીશ નમાવી ઊભા થઈને વિદાય માંગી. હે પિતાજી, મને આશીર્વાદ અને આજ્ઞા આપો. હર્ષના સમયે આપ શોક કેમ કરી રહ્યા છો? હે તાત, પ્રિયને પ્રેમવશ પ્રમાદ, કર્તવ્ય કર્મમાં ત્રુટિ કરવાથી જગતમાં યશ જતો રહેશે અને નિંદા થશે. આ સાંભળીને સ્નેહવશ રાજાએ ઉઠીને શ્રી રઘુનાથજીના હાથ પકડીને તેમને બેસાડી દીધા અને કહ્યું, હે તાત, સાંભળો. તમારા માટે મુનિ લોકો કહે છે કે શ્રીરામ ચરાચરના સ્વામી છે. શુભ અને અશુભ કર્મો અનુસાર ઈશ્વર હૃદયમાં વિચાર કરીને ફળ આપે છે. જેવું કર્મ કરે છે તેવું જ ફળ પામે છે એવી વેદની નીતિ છે. આ હરકોઈ કહે છે. પરંતુ આ અવસરે તો આનાથી વિપરીત થઈ રહ્યું છે. અપરાધ તો કોઈ અન્ય જ કરે છે અને તેના ફળનો લાભ કોઈ અન્ય જ પામે છે. ભગવાનની લીલા ઘણી જ વિચિત્ર છે, તેને જગતમાં કોણ જાણી શકે છે? રાજાએ આ રીતે શ્રી રામચંદ્રજીને રોકવા માટે છળ છોડીને ઘણા જ ઉપાય કર્યા, પરંતુ જ્યારે તેમણે ધર્મ ધુરંધર, ધીર અને બુદ્ધિમાન શ્રી રામચંદ્રજીનું વલણ જોઈ લીધું અને તે રોકાતા હોય તેવું ન જણાયું, ત્યારે રાજાએ સીતાજીને હૃદયે ચાપી દીધા અને ઘણા પ્રેમથી અનેક પ્રકારે શિખામણ આપી વનના દુઃસહ્ય દુઃખ કહી સંભળાવ્યા. પછી સાસુ સસરા અને પિતાના પાસે રહેવાના સુખોને સમજાવ્યા. પરંતુ સીતાજીનું મન શ્રી રામચંદ્રજીના ચરણોમાં અનુરક્ત હતું, એટલે એમને ઘર સારું ન લાગ્યું અને વન પણ ભયાનક ન લાગ્યું. પછી બધા લોકોએ પણ વનમાં વિપત્તિઓની અધિકતા બતાવી બતાવી સીતાજીને સમજાવ્યા. મંત્રી સુમંત્રજીના પત્ની અને ગુરુ વશિષ્ઠજીના સ્ત્રી અરુંધતીજી તથા અન્ય બુદ્ધિશાળી સ્ત્રીઓ સ્નેહ સાથે કોમળ વાણીથી કહે છે કે તમને તો રાજાએ વનવાસ આપ્યો નથી, માટે સસરાજી, ગુરુજી અને સાસુજી કહે તેમ જ તમે કરો. આ શીતળ, હિતકારી, મધુર, કોમળ શિખામણ સાંભળીને સીતાજીને ઠીક ન લાગી. તે એ રીતે વ્યાકુળ થઈ ગયા જાણે શરદ ઋતુના ચંદ્રમાની ચાંદનીનો સ્પર્શ થતાં જ ચકલી વ્યાકુળ થઈ ઉઠી હોય. સીતાજી સંકોચવશ ઉત્તર આપતા નથી. આ વાતોને સાંભળીને કૈકેયી આવેશપૂર્વક ઉઠી. તેણે મુનિઓના ધારણ કરવા યોગ્ય વસ્ત્ર, આભૂષણ, વાસણ લાવીને શ્રીરામચંદ્રજીની આગળ મૂકી દીધા અને કોમળ વાણીમાં કહ્યું, હે રઘુવીર, રાજાને તમે પ્રાણો સમાન પ્રિય છો. ભીરુ, પ્રેમવશ દુર્બળ હૃદયના રાજા શીલ અને સ્નેહ નહીં છોડે. પુણ્ય, સુંદર યશ અને પરલોક ભલે નષ્ટ થઈ જાય, પણ તમને વનમાં જવાનું તેઓ ક્યારેય પોતાના મુખથી નહીં કહે.
આમ વિચારીને તે જે તમને ઠીક લાગે તેમ કરો. માતાની શીખ સાંભળીને શ્રી રામચંદ્રજીએ મોટું સુખ મેળવ્યું, પરંતુ રાજાને આ વચન બાણ જેવા લાગ્યા. તે વિચારવા લાગ્યા, હજી પણ અભાગ્યા પ્રાણ કેમ નથી નીકળતા? રાજા મૂર્છિત થઈ ગયા. લોકો વ્યાકુળ છે, કોઈને કંઈ કશું સૂઝતું નથી, શું કરે? શ્રી રામચંદ્રજી તરત જ મુનિનો વેશ બનાવીને અને માતા પિતાને શીશ નમાવીને ચાલી નીકળ્યા. વનનો દરેક સાજ સામાન સજીને વનને માટે આવશ્યક વસ્તુઓને સાથે લઈને શ્રી સીતાજી, શ્રી લક્ષ્મણજી સહિત શ્રી રામચંદ્રજી બ્રાહ્મણ અને ગુરુના ચરણોની વંદના કરીને બધાને અચેત બેભાન કરીને ચાલ્યા. રાજમહેલથી નીકળીને શ્રી રામચંદ્રજી વશિષ્ઠજીના દરવાજે જઈ ઊભા રહ્યા. જોયું કે સર્વે લોકો વિરહના અગ્નિથી બળી રહ્યા છે. તેમણે પ્રિય વચન કહીને સર્વેને સમજાવ્યા અને પછી શ્રી રામચંદ્રજી બ્રાહ્મણોની મંડળીઓને બોલાવી ગુરુજીને કહીને બધાને વર્ષાસન વર્ષભરનું સીધું અર્પ્યા અને આદર દાન તથા વિનયથી એમની વશમાં કરી લીધા. પછી યાચકોને દાન અને માન આપીને સંતુષ્ટ કર્યા તથા મિત્રોને અને પવિત્ર પ્રેમથી પ્રસન્ન કર્યા. પછી દાસ દાસીઓને બોલાવીને તેમને ગુરુજીને સોંપીને હાથ જોડીને બોલ્યા, હે ગોસાઈ, સર્વેની સાર સંભાળ માતા પિતાની જેમ લેતા રહેજો. શ્રી રામચંદ્રજી વારંવાર બંને હાથ જોડીને બધાની કોમળ વાણીમાં કહે છે કે મારું સર્વે પ્રકારે હિતકારી તે જ છે કે જેની ચેષ્ટાથી પિતાશ્રી સુખી રહે. હે પરમ ચતુર પૂર્વાસી સજ્જનો, આપ લોકો એવો જ ઉપાય કરશો જેથી મારી સર્વે માતાઓ મારા વિરહમાં દુઃખી દુઃખથી વ્યાકુળ ન થાય. આ રીતે શ્રી રામચંદ્રજીએ સર્વેને સમજાવ્યા અને હરખાઈને ગુરુજીના ચરણકમળોમાં માથું નમાવ્યું. પછી ગણેશજી, પાર્વતીજી અને કૈલાસપતિ મહાદેવજીને મનાવીને તથા ગુરુજીના આશીર્વાદ પામીને શ્રી રઘુનાથજી ચાલ્યા. શ્રી રામચંદ્રજીના ચાલતા જ ઘણો ભારે વિષાદ થઈ ગયો. નગરનો આર્તનાદ હાહાકાર સાંભળી શકાતો નથી. લંકામાં અશુભ શુકનો થવા લાગ્યા. અયોધ્યામાં અત્યંત શોક છવાઈ ગયો અને દેવલોકમાં બધા હર્ષ અને વિષાદ બંનેના વશમાં થઈ ગયા. હર્ષ એ વાતનો હતો કે હવે રાક્ષસોનો નાશ થશે અને વિષાદ અયોધ્યાવાસીઓના શોકને કારણે થયો. મૂર્છા દૂર થઈ ત્યારે રાજા જાગ્યા અને સુમંત્રને બોલાવીને એમ કહેવા લાગ્યા, શ્રી રામચંદ્રજી વનમાં ચાલ્યા ગયા પણ મારા પ્રાણ નથી જઈ રહ્યા. ન જાણે કયા સુખ માટે શરીરમાં ટકી રહ્યા છે. આનાથી અધિક બળવતી બીજી કઈ વ્યથા હશે જે દુઃખને પામી પ્રાણ શરીર છોડશે? વળી ધીરજ ધરીને રાજાએ કહ્યું, હે સખા, તમે રથ લઈને શ્રી રામચંદ્રજીની સાથે જાઓ. અત્યંત સુકુમાર બંને કુમારોને અને સુકુમારી જાનકીજીને રથમાં ચડાવીને વન જોવડાવી ચાર દિવસ ફેરવીને પાછા ફરજો. જો ધૈર્યવાન બંને ભાઈ પાછા ન આવે, કારણ કે શ્રી રઘુનાથજી પ્રણના પાકા અને દ્રઢતા સાથે નિયમનું પાલન કરનારા છે, તો તમે હાથ જોડીને વિનંતી કરજો કે હે પ્રભુ, જનકકુમારી સીતાજીને તો પાછા મોકલો. જો સીતા વનને દેખીને ડરે તો અવસર જાણીને મારી આ શિખામણ એમને કહેજો કે તમારા સાસુ સસરાએ એવો ઉપદેશ સંદેશો કહેવડાયો છે કે હે પુત્રી, તમે પાછા ફરો, વનમાં ઘણો ક્લેશ છે.
ક્યારેક પિતાજીના ઘેર, ક્યારેક સાસરે, જ્યાં તમારી ઈચ્છા થાય ત્યાં રહેજો. આ રીતે તમે ઘણા જ ઉપાય કરજો. જો સીતાજી પાછા વળશે તો મારા પ્રાણોને આધાર મળી જશે, નહીં તો અંતે મારું મરણ જ થશે. વિધાતાના વિપરીત થવાથી કોઈ વશ નથી ચાલતો. હા હા રામ, લક્ષ્મણ અને સીતાને લાવીને દેખાડો. આમ કહીને રાજા મૂર્છિત થઈને પૃથ્વી પર ઢળી પડ્યા. સુમંત્રજી રાજાની આજ્ઞા પામીને શીશ નમાવીને અને ઘણી જ ઉતાવળથી રથ જોડાવીને ત્યાં ગયા કે જ્યાં નગરની બહાર સીતાજી સહિત બંને ભાઈ હતા. ત્યારે ત્યાં પહોંચીને સુમંત્રજીએ રાજાના વચન શ્રી રામચંદ્રજીને સંભળાવ્યા અને વિનંતી કરીને તેમને રથે ચડાવ્યા. સીતાજી સહિત બંને ભાઈ રથ પર ચડીને હૃદયપૂર્વક અયોધ્યાને શીશ નમાવીને ચાલી નીકળ્યા. શ્રી રામચંદ્રજીને જતા જોઈને અને અયોધ્યાને અનાથ થતા જોઈને બધા લોકો વ્યાકુળ થઈને એમની સાથે ચાલવા લાગ્યા. કૃપાના સાગર શ્રી રામચંદ્રજી એમને ઘણી રીતે સમજાવે છે તો તેઓ અયોધ્યા તરફ પાછા વળે છે, પરંતુ પ્રેમવશ પાછા રામજીની સાથે ચાલી નીકળે છે. અયોધ્યાપુરી ઘણી ભયાનક લાગી રહી છે, જાણે અંધકારમય કાળ રાત્રિ જ હોય. નગરમાં નર નારી ભયાનક જંતુઓની જેમ એકબીજાને જોઈને ડરી રહ્યા છે. ઘર સ્મશાન જેવું, કુટુંબીજનો ભૂત પ્રેત જેવા તથા પુત્ર હિતૈષી અને મિત્ર જાણે જમના દૂત હોય તેવું છે. બગીચામાં વૃક્ષો અને વેલો કરમાઈ રહ્યા છે. નદી અને તળાવ એવા ભયાનક લાગે છે કે તેમની તરફ જોઈ પણ નથી શકાતું. કરોડો ઘોડા, હાથી, રમવા માટે પાળેલા હરણ, નગરના ગાય, બળદ આદિ પશુ, પપૈયા, મોર, કોયલ, ચકવા, પોપટ, મેના, સારસ, હંસ અને ચકોર બધા શ્રી રામચંદ્રજીના વિયોગમાં વ્યાકુળ થઈ ચારેકોર એવા ચૂપચાપ સ્થિર થઈને ઊભા છે જાણે ચિત્રોમાં દોરીને બનાવ્યા હોય. નગર જાણે ફળોથી પરિપૂર્ણ મોટું ભારે ગાઢ વન હતું. નગરવાસી બધા સ્ત્રી પુરુષ ઘણા જ પશુ પક્ષીઓ હતા. અર્થાત અવધપુરી અર્થ, ધર્મ, કામ, મોક્ષ ચારેય ફળને આપનારી નગરી હતી અને બધા સ્ત્રી પુરુષ સુખથી તે ફળોને પ્રાપ્ત કરતા હતા. વિધાતાએ કૈકેયીને ભીલડી બનાવી, જેણે દસે દિશામાં દુઃસહ્ય દાવાનળ લગાડી દીધો. શ્રી રામચંદ્રજીના વિરહની આ અગ્નિને લોકો સહી ન શક્યા. બધા લોકો વ્યાકુળ થઈને અયોધ્યાથી ભાગી નીકળ્યા. બધાએ મનમાં વિચાર કરી લીધું કે શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને સીતાજીના વિના સુખ નથી. જ્યાં શ્રી રામચંદ્રજી રહેશે ત્યાં આખો સમાજ રહેશે. શ્રી રામચંદ્રજીના વિના અયોધ્યામાં આપણા લોકોનું કંઈ જ કામ નથી. આવો વિચાર દ્રઢ કરીને દેવતાઓને પણ દુર્લભ સુખોથી પૂર્ણ ઘરોને છોડીને બધા શ્રી રામચંદ્રજીની સાથે ચાલી નીકળ્યા. જેમને શ્રી રામચંદ્રજીના ચરણકમળ પ્રિય છે તેમને શું ક્યારેય વિષયભોગ વશમાં કરી શકે છે? બાળકો અને વૃદ્ધોને ઘેર છોડીને સર્વે લોકો સાથે ચાલી નીકળ્યા. પહેલા દિવસે શ્રી રઘુનાથજીએ તમસા નદીના તટે નિવાસ કર્યો. પ્રજાને સ્નેહવશ થયેલી જોઈને શ્રી રઘુનાથજીના દયાળુ હૃદયમાં ઘણું દુઃખ થયું. પ્રભુ શ્રી રઘુનાથજી કરુણામય છે. બીજાનું દુઃખ જોઈને તેઓ સ્વયં શીઘ્ર દુઃખી થઈ જાય છે, એટલે કે તેઓ દ્રવિત થઈ જાય છે. પ્રેમયુક્ત કોમળ અને સુંદર વચન કહીને શ્રી રામચંદ્રજીએ અનેક પ્રકારે લોકોને સમજાવ્યા અને ધર્મ સંબંધી બહુ જ ઉપદેશ આપ્યા, પરંતુ પ્રેમના પરવશ બનેલા લોકો વાર્યા વળતા નથી. શીલ અને સ્નેહને છોડી નથી શકતા. શ્રી રઘુનાથજી ઔઢવને અધીન થઈ ગયા, દ્વિધામાં પડી ગયા. શોક અને પરિશ્રમ થાકના લીધે લોકો સૂઈ ગયા. કંઈક દેવતાઓની માયાથી પણ તેમની બુદ્ધિ મોહિત થઈ ગઈ. જ્યારે બે પ્રહર રાત વીતી ગઈ ત્યારે શ્રી રામચંદ્રજીએ પ્રેમપૂર્વક મંત્રી સુમંત્રને કહ્યું, હે તાત, રથના ચીલા સંતાડીને એટલે કે પૈડાના ચિહ્નોની દિશાની ખબર ન પડે તેમ રથને હાંકો. બીજો કોઈ ઉપાયથી વાત લોકોને વાળવા નહીં બની શકે. શંકરજીના ચરણોમાં શીશ નમાવીને શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને સીતાજી રથ પર સવાર થયા. મંત્રી તરત જ રથને અહીં તહીં ચીલા સંતાડીને આડો અવળો હાંકીને ચીલાની દિશાની જાણ ન થાય એ રીતે હાંકી નીકળ્યા. સવાર પડતા સર્વે લોકો જાગ્યા તો ઘણો કોલાહલ મચી ગયો કે શ્રી રઘુનાથજી જતા રહ્યા. ક્યાંય રથની દિશા મળતી નથી. બધા હે રામ હે રામ પોકારતા ચારે બાજુ દોડી રહ્યા છે, જાણે સમુદ્રમાં વહાણ ડૂબી ગયું હોય, જેથી વેપારીઓનો સમુદાય ઘણો જ વ્યાકુળ થઈ ઉઠ્યો હોય. તેઓ એકબીજાને ઉપદેશ આપે છે કે શ્રી રામચંદ્રજી આપણા લોકોને ક્લેશ થશે એમ જાણીને ત્યજી દીધા. તે લોકો પોતાની નિંદા કરે છે અને માછલીઓની પ્રશંસા કરે છે અને કહે છે કે શ્રી રામચંદ્રજીના વિના અમારા જીવનને ધિક્કાર છે. વિધાતાએ જો પ્રિયનો વિયોગ જ રચ્યો તો પછી એણે માંગવાથી મૃત્યુ કેમ ન આપ્યું?